મંગવાણા પાસે રેલવે ઓવરબ્રિજ પાસે કાલે સવારના 10 વાગ્યાની આસપાસ બાવળની ઝાડીમાં આગ લાગતા દોડધામ મચી. નખત્રાણા તાલુકાના મંગવાણા પાસે રેલવે ઓવરબ્રિજ પાસે કાલે સવારના 10 વાગ્યાની આસપાસ બાવળની ઝાડીઓમાં એકાએક આગ લાગી હતી. જો કે ગ્રામ પંચાયતની ટીમ આગને કાબૂમાં લીધી હતી અને વધુ નુકસાન થતાં અટકી હતી. મંગવાણા ગામના પૂર્વ સરપંચ ધર્મેન્દ્ર ગીરીએ જણાવ્યું હતું કે અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જે અંગે જાણ થતાં નખત્રાણા મામલતદાર એ.એન. શર્મા તેમજ તલાટી ઘટના સ્થળે પહોંચી હાથ વગા સાધનો વડે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે પવનની ગતિ પણ તેજ હોવાથી આગ પણ બેકાબૂ બની ગઈ હતી. સમય સૂચકતાના કારણે આગ કાબૂમાં આવી જતાં સદનસીબે આગથી કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ જો વધુ પ્રસરી હોત તો સીમાડાને વધુ નુકસાન થવાની પણ સંભાવના હતી તેવું મંગવાણા ગામના પૂર્વ સરપંચે જણાવ્યું હતું. ગ્રામ પંચાયતની ટીમ પાણીના ટેન્કર બોલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.